અને કામ કરો મને પૈસા આપી એટલે જે ખરીદી તો કપડા કપડા છે છે પડ્યા શું ખોટા ખર્ચા કરવાના અરે તું કઉ એની સોગન મારા જોડે ત્રણ જોડીથી વધારે કપડા નીકળતો અને તારો મેકઅપ તો અનાજ ગણાય ને કરો ખીચડી જાવ મેકઅપ ને ખર્ચો કરવાની તાકાત ના હોય તો ગોવા જવાનો પ્લાન ના કરીએ